મિત્રો, આપણે બનાવીએ છીએ રાજગરાનો શીરો. એક કપ આપણે લીધો છે લોટ, રાજગરાનો લોટ લીધો. તો આની અંદર આપણે અડધો કપ જ પાણી પડવું જોઈએ, વધારે ના આવવું જોઈએ. દૂધ નાખવું હોય તો બી અડધો કપ જ દૂધ આવશે અને અડધો કપ જ ગોળ લેવાનો, અડધાથી ઓછો હોય તો બી ચાલશે. રાજગરો છે ને ઘી બહુ છોડશે, એને બહુ ઘી પાચન નથી કરી શકતો. આપણે ભરૂચથી કીર્તિબેન કોસંબિયાએ કીધું હતું કે તપેલીમાં તમે રાજગરાનો શીરો બનાવીને બતાવો, એટલે આ શીરો કીર્તિબેન માટે સ્પેશિયલ છે. એટલે હવે જો તમે આ રીતે આને બદામી શેકવાનો છે મિત્રો, બહુ ઈઝી છે. તમે કડાઈમાં કરી શકો, તપેલીમાં કરી શકો, શેકીને તમારે જેમ તમને ઠીક લાગે એવી રીતે. આમાં કાંઈ બહુ નવું છે નહીં, 95% તો બધા મિત્રોને આવડતું જ હોય છે. અને આમાં મિત્રો તમે દૂધ નાખી શકો, પણ કેવું ગરમ હોવું જોઈએ ને પાણી તો તમારે ઠંડુ ચાલશે, પાણી ગરમની જરૂર નહીં રહે તમારે. ઓકે, એને સરસ મસ્ત હલાવીને ગુલાબી કરી દેવાનું. અને એક ટિપ્સ આ એ છે મિત્રો કે તમે રોજ ગમે તે શાક તમે બનાવતા હોય ને, તો શાક ઉતારી અને એક ચપટી અજમો એમાં નાખી દેવાનું, પછી શાક ઢાંકી દેવાનું. જમતી વખતે તમે હલાવીને ખાઓ ને શાક, તમને ક્યારેય ગેસ થતો નથી, કબજિયાત થતો નથી. ખૂબ સરસ ટિપ્સ છે આયુર્વેદિક આ. અને ગમે તે શાક હશે કોઈને નડશે નહીં, ભલે એક ચપટી અજમા હોય પણ એનું કામ બહુ મોટું છે. એકવાર તમે એને કરી જોજો, તમને મજા આવશે કે ના ભાઈ સરસ છે. અને આ રીતે છે ને એને આમ ગુલાબી શેકવા કાઢવાનું. બહુ આપણે એકદમ ગેસ બી નહીં રાખવાનો, સાવ સ્લો બી નહીં નાખવાનો અને મીડિયમ રાખવાનો. ઓકે મિત્રો, અને તમે આ રીતે જેવું તમે કરતા હશો, પ્લસ તમારી રીત બી મને ક્યાંક બતાવજો તમે કરતા હોય મિત્રો. અને આ રીત તમને ગમી છે કે નહીં એ બી મને તમે કહેજો. આની અંદર બહુ કંઈ ખાસ નાખવાનું હોતું નથી મિત્રો. હા, સૂકો મેવો ને એ આપણે નાખીશું, એ આપણા સ્વાદ અનુસાર બધું હોય, ભાવતો હોય તો નાખવાનો મિત્રો, ન ભાવે તો નહીં નાખવાનો મિત્રો. જા તપેલી અંદર એ બેને કીધું હતું કીર્તિબેને કે તપેલીમાં બતાવો, આ તપેલીમાં. પણ હા, આને જ છે ને શું કરવાનું છે તમારે, એક ડીશમાં કાઢી લેવાનો છે મિત્રો, આમને આમ રાખવાનો નથી. અને હવે પછી આપણે શું કરવાનું છે, પાણી કરવાનું છે ગરમ. આ જ તપેલીમાં ગરમ પાણી કરવાનું છે આપણે, ને એની અંદર આપણે ગોળ ગરમ થવા દેવાનો છે. જો આ રીતે આપણે કાઢી લેવાનું, બરાબર મિત્રો. આવી રીતે જુદી ડીશમાં કાઢી લેવાનું છે તમારે. અને આ અડધો કપ જ પાણી નાખવાનું, જો વધારે નહીં મિત્રો, નહીં તો જો ઢીલું થઈ જાય ને તો ભાવશે નહીં.
આટલું જ નાખવાનું, નહીંતર શીરો એકદમ ઢીલો થશે, શરબત જેવો. આ બહુ પાણી ના પી શકે. ને અડધો જ કપ જો ગોળ લીધો, અડધો જ કપ, બરાબર. આજે કપ અડધો કપ પાણી તો એટલો જ છે, અડધો કપ. તમને એમ થાય કે ઓછું ગળ્યું ખાવું તો તમે ઓછું વધતું કરી શકો છો. એકદમ ઇઝી છે રાજગરાનો શીરો. અને જો આવી રીતે વધારે ગેસ કરો તોય વાંધો નહીં, ગોળ ઓગળી જાય ને પાણી ગરમ થઈ જવું જોઈએ મિત્રો, એટલે આપણો શીરો થઈ જાય રેડી. ફરાળમાં ચાલે. પછી આપણે નાના છોકરા કંઈ ખાતા ના હોય ને તો એને અહીંયા બનાવીને ગરમ ખવડાવો તો બી બહુ સારો. દેશી ઘી એટલું પેટમાં જાય, ગુણકારી કહેવાય. પ્લસ ગોળ તો તાકાતવાળો છે જ, અને રાજગરાની અંદર પણ એવા ગુણ તો છે જ અંદર કે તમને તાકાત આપે. અને ખાંડ ન કરવો હોય તો તમે ખાંડ આ રીતે જ ઓગાળીને નાખવાની છે આપણે, એ બી અડધો કપ જ. પછી તમે એમાં કપ લ્યો, વાટકી લો, એ ક્વોન્ટિટી આ જ રાખવાની આપણે, માપ આ જ રાખવાનું, અડધું જ. જો આવું પાણી ગરમ થઈ જવું જોઈએ મિત્ર, જોયું મસ્ત ઉકળે છે ને, આવું ઉકાળી દેવાનું એટલે ગોળ પાકી ગયો, પાણી પણ પાકી ગયું. અને આપણે જે શીકો હતો ને એ શીરો આપણે આની અંદર નાખવાનો છે મિત્રો. મસ્ત રીતે ગેસ ફૂલમાં આપણે આને હલાવી નાખવાનું, બિલકુલ રોકી નહીં જવાનું, નહીંતર અંદર શું થાય, ગાંઠો પડે મિત્ર. મિત્ર સરસ બની ગયો આપણો શીરો અને આપણે આ ડીશમાં નાખી લેશું. જો બિલકુલ ઢીલો નથી થયો. ઘી કેટલું છોડ્યું આપણે, જો આટલું બધું ઘી છોડે. આ શીરો છે ને બહુ ઘી ખાય નહીં, એ ઘી ના પચાવી શકે. પછી તમારે એ અંદર શું એલો થઈ જાય ને ઠંડો, એટલે ઘી પાછું એ શોષી લેશે. અને આપણે કાઢવું હોય કાઢી પણ લેવાય. અને આ રીતે મસ્ત આ રીતે કરી મિત્રો શેર કરવાનો, ખાવાનો બાળકો ખાઈ શકે, આપણે વડીલ ઘરમાં હોય દાંત ના હોય તો બી ખાઈ શકે. બહુ જ સારો છે. આની અંદરથી તાકાત બી સારી આવે છે. અને ફરાળ હોય ને તો આના સૂકો મેવો મેં નાખ્યો છે, એને આવી રીતે આપણે નાખી દેવાનો. કાજુ બદામ એ બધું નાખેલું છે. એટલે આ રીતે મિત્રો રાજગરાનો શીરો આપણે તૈયાર. લાઈક, શેર, સબસ્ક્રાઈબ મિત્રો જરૂર કરજો. ગમે તો સૌને કહેજો, ના ગમે તો મને કહેજો. સર્વ મિત્રને મારા જય શ્રી કૃષ્ણ.